પાપ કોનું તો એક સવાલ છે. અમિતા, શબ્દો મારી પાસે હવે નથી રહ્યા.
તમારી પાસે શબ્દો નથી રહ્યા અને મારી આંખમાં આંસુ આવે છે. કોઈ દિવસ જોયું છે કે એક માં પોતાના ચોથા પાંચમા ધોરણમાં ભણતા છોકરાને માટે તડફડતી હોય, કેટલા કેટલી પ્રાર્થનાઓ કરી હશે, કેટલી બધી દુઆઓ માંગી હશે, ત્યારે આ બાળક એના ઘરમાં આવ્યું હોય અને ઉમ્મીદનો દીવો જેને કહેવાય ને, પોતાના ઘરમાં એક બાળક હોય, આ એ ભવિષ્ય છે જેને આપણે કહેતા કે આ ભાવિ આપણું ગુજરાતનું, આપણા દેશનું. પણ આ ભાવિ ક્યાં છે અત્યારે? ક્યાં છે આ ભાવિ? પ્રશાસનના જે એવા અધિકારીઓ છે જે માત્ર ને માત્ર એસી ઓફિસમાં બગાસા ખાય છે, એવા અધિકારીઓના કારણે આ ભાવિ ડૂબી ગયું. આ પહેલી વાર નથી થયું, કારણ કે આજે આ ભાવિ ડૂબ્યું, આ પહેલા બ્રિજ પરથી પડ્યું હતું, આ પહેલા તક્ષશિલા વખતે પણ એવું થયું હતું કે ભૂંજાઈ ગયું હતું ભાવિ. આ ભાવિ ક્યાં જઈ રહ્યું છે? કેવી રીતે તમે ભાવિનું નિર્માણ કરો છો? બે શિક્ષક મરી જાય છે, કેવી રીતે ભવિષ્યનું નિર્માણ થયું? ચલો ભવિષ્યને પછી મૂકો, પરંતુ જે પરિવાર, આ પંદર જણ જેમનું મૃત્યુ થયું છે, આ પરિવાર આક્રંદ કરશે, એના હૃદયમાં જે દુઃખ છે, શું તમે સમજી શકો છો? તમારા પરિવારનું એક વ્યક્તિ મરી જાય અને તમે સમજો છો એ કેવું દુઃખ હોય છે? આજે આ બાળકો મરી ગયા છે, કેટલી દુઆઓ માંગ્યા બાદ ઘરમાં આશા સાકાર થઈ હોય છે. નવ નવ મહિના કુખમાં રાખીને બાળકને જન્મ આપે છે માં, પિતા પોતાના પ્રેમને વરસાવે છે, આખું પરિવાર એનાથી જોડાય છે. આખું પરિવાર અત્યારે પીખાઈ ગયું એક બાળકના મૃત્યુથી, અને એવું એક બાળક નથી મર્યું, કેટલા બાળકો મરી ગયા. આખરે શું ચાલી રહ્યું છે? જો પ્રશાસન આ જ કરે છે તો આવા પ્રશાસનની આપણને શું જરૂર છે? એક તરફ આપણે ટેક્સ ભરીએ, પ્રશાસનને રૂપિયા આપીએ કે જેથી આપણને વિકાસ અને માળખાગત સુવિધાઓ મળે. આપણે આ સુવિધા જોઈએ છે, આ વિકાસ જોઈએ છે કે જે આપણા જ પોતિકાઓના જે દેહ છે તેના પર બની છે, લાશો પર બની છે. આ વિકાસ અમને નથી જોઈતો. અમે ગામડામાં રહીશું કે રોડ પર નહીં ચાલે તો ચાલે, પણ આ પ્રકારની સુરક્ષાના નામે તમે જે ચૂક બતાવી છે, આને ચૂક પણ નહીં કહેવાય, આ પાપ જ છે, કોઈ બેદરકારી નથી. ભૂલ માણસ એક વાર કરે, બે વાર થાય, ત્રીજી વાર એ પાપ હોય, અને આ પાપ થયું છે, આ પાપના ભોગ બન્યા છે એ બાળકો, એ બાળકોનો પરિવાર કે જેણે ખૂબ જ ખુશીથી પોતાના બાળકોને પ્રવાસ માટે મોકલ્યા, એ આશાએ કે સાંજે જ્યારે બાળક પાછું ફરશે તો તેના ચહેરા પર સ્મિત હશે, ખૂબ ખુશ હશે. પણ બાળકો તો આવ્યા જ નહીં, એના બદલે મોતની ખબર આવી. શું આ રીતે ગુજરાતનો વિકાસ થશે? આ રીતે ગુજરાતનું ભાવિ ઘડાશે? આખરે જવાબ કોણ આપશે? મને જવાબ જોઈએ છે. મને શું એ પરિવારોને જવાબ જોઈએ છે કે આખરે જવાબ કોણ આપશે, જવાબદારી કોણ લેશે? અત્યાર સુધી અમે કહી રહ્યા છે કે આ હત્યાકાંડ છે, હત્યાકાંડ છે, છે ને છે. ભલે આપણા મુખ્યમંત્રી એવું કહ્યું, સંવેદના બતાવી, આ સંવેદના બતાવીએ સારી વાત છે, પણ કોણ જઈને એ પરિવારને એનો દીકરો પાછો આપશે, એની દીકરી પાછી આપશે? હજુ એ કુમળું ફૂલ કે જે તો મોટું પણ નહોતું થયું, માસૂમ હતું, એને દુનિયાવી વાતોની ખબર પણ નથી પડતી, ધીરે ધીરે મોટું થતું હતું, દુનિયામાં બેસતું હતું, માતા પિતાના સપનાઓની સાથે જોડાયેલું એ ફૂલ, એ બધું કચડાઈ ગયું, ડૂબી ગયું, એ સપનું ડૂબી ગયું માતા પિતાઓનું. અને સરકારે સંવેદના વ્યક્ત કરી, ગૃહમંત્રીએ એવું કીધું કે તેઓ રેસ્ક્યુ માટે જશે, પણ જે બાળકો હવે નથી રહ્યા, જે શિક્ષકો હવે નથી રહ્યા, તેના પરિવારનું કોણ? શું એમને ત્યાં જઈને તમે દીકરા બનશો? તમે આર્થિક સહાય આપશો, પણ એ ભાવનાઓનું શું? પરિવારની લાગણીઓનું શું? કેવી રીતે જે આક્રંદ કરી રહ્યા છે એ આંસુઓને હાથમાં રાખશો તમે? જ્વલન છે. પરિવારમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થાય અને આખો પરિવાર જેનો સ્તંભ હોય ને એ હલી જાય, એનું ભવિષ્ય પીખાઈ જાય. અને આજે એ જ થયું. આજે પહેલી ઘટના નથી, પણ ફરીવાર આવી ઘટના બની. અમને અફસોસ એ વાતનો છે કે આખરે માણસો તો એવું કહેવાય કે ભૂલ કરીને શીખે, તો પ્રશાસન શું માણસોનું નથી બનેલું?